Akashvani Ahmedabad Vadodara. પ્રાદેશિક સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. દેશભરમાં 17 સપ્ટેમ્બરથી 2 ઑક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન કરાશે. રાજ્ય સરકારે ખેતીની જમીનના વેચાણના કિસ્સાઓ માટે ડિજીટાઇઝેશન અને પારદર્શી ઓનલાઈન પ્રક્રિયાને વેગ આપવા મહત્વપૂર્ણ નિર્ણય કર્યા. રાજ્યમાં વરસાદને કારણે નુકસાનગ્રસ્ત રસ્તાઓનું સમારકામ 15 સપ્ટેમ્બર સુધી પૂર્ણ કરાશે. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આવતીકાલે દિલ્હીમાં યોજાનારા ચોથા અખિલ ભારતીય રાજભાષા સંમેલનના ઉદ્ઘાટન સત્રમાં સંબોધન કરશે. દહેગામમાં ગણેશ વિસર્જન દરમિયાન નદીમાં ડૂબી જવાથી 8 લોકોના મોત. અને રાજ્યના બોક્સર સુમિત કુમારની અમેરિકાની અંડર 19 વર્લ્ડ બોક્સિંગ સ્પર્ધા માટે પસંદગી. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modiએ શરૂ કરેલ સ્વચ્છ ભારત મિશનને આ વર્ષે એક દાયકો પૂર્ણ થાય છે, ત્યારે કેન્દ્ર સરકાર દ્વારા સમગ્ર દેશમાં 17મી સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર 2024 સુધી સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન કરાશે, જેની વિષયવસ્તુ છે સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતા. રાજ્યના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું છે કે આ વર્ષે સ્વચ્છ ભારત મિશનના 10 વર્ષની ઉજવણીના ભાગરૂપે આગામી 2 ઓક્ટોબર ગાંધી જયંતિએ સ્વચ્છ ભારત દિવસ તરીકે ઉજવવામાં આવશે. સ્વચ્છતા હી સેવા પખવાડિયાની ઉજવણીના ભાગરૂપે રાજ્યની તમામ મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓ ઉપરાંત રાજ્યના તમામ વિભાગોમાં લોકભાગીદારી થકી સ્વચ્છતા, સ્વચ્છતાલક્ષિત એકમો સાથે સંપૂર્ણ સ્વચ્છતા અને સફાઈ મિત્ર સુરક્ષા શિબિરો યોજાશે. પ્રવક્તા મંત્રીએ વધુમાં જણાવ્યું કે મહાનગરપાલિકાઓ અને નગરપાલિકાઓ વિસ્તારોમાં હાથ ધરાતી સફાઈ કામગીરીને બે વિભાગમાં દૈનિક ધોરણે કરવાની રહેશે. ઉલ્લેખનીય છે કે આ અભિયાન સંદર્ભે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની મહાનગરપાલિકાના કમિશનરો તથા જિલ્લા કલેક્ટરો સાથે ગઈકાલે ગાંધીનગરથી વિડીયો કોન્ફરન્સ યોજીને અભિયાનના આયોજનને અપાઈ રહેલા આખરી ઓપની સમીક્ષા કરી હતી. રાજ્ય સરકારે ખેતીની જમીનના વેચાણના કિસ્સાઓ માટે ડિજિટાઇઝેશન અને પારદર્શી ઓનલાઈન પ્રક્રિયાને વેગ આપવા ખેડૂતોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણયો કર્યા છે. ખેતીની જમીનની વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેના નિર્ણયમાં ખેડૂત ખરાઈની ચકાસણીમાં 6 એપ્રિલ 1995 પછીના રેકોર્ડને ધ્યાનમાં લેવાનો રહેશે. એટલું જ નહીં, આવી ખરાઈ કરતી વખતે 6 એપ્રિલ 1995 પહેલાના સમયે ધારણ કરેલી કોઈ જમીનના કિસ્સામાં અરજદાર જમીન મૂળથી કેવી રીતે ધારણ કરે છે તેની ચકાસણી કરવાની બાબતો ખેતીની જમીનની હવે પછી વેચાણની નોંધ મંજૂર કરવાના તબક્કે લાગુ પડશે નહીં. વેચાણ નોંધ પ્રમાણિત કરવા અંગેનો નિર્ણય કરતી વખતે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવાનો રહેશે નહીં.
રાજ્યમાં ખેતીની જમીનના વેચાણના કિસ્સાઓમાં વેચાણ નોંધ હકપત્રકમાં દાખલ કરતી વખતે વેચાણ લેનાર ખેડૂત ખાતેદાર પાસેથી 1951-52થી ખેડૂત હોવા અંગે ખેડૂત ખરાઈ પ્રમાણપત્રનો આગ્રહ રાખવાની પ્રથા રાજ્યમાં અમલમાં છે. આ અંગે કરાયેલી રજૂઆતોને ધ્યાનમાં લઈને રાજ્ય સરકારે નવા નિર્ણયો લીધા છે. જો કે આવી ખેતીની જમીનની હકપત્રકમાં વેચાણ નોંધ દાખલ કરતી વખતે ખેડૂત ખાતેદારે પોતે ખેડૂત ખાતેદાર હોવાનું સોગંદનામું નિયત નમૂનામાં રજૂ કરવાનું રહેશે. જો કે બિનખેતી પરવાનગી અંગેની અન્ય જોગવાઈઓ યથાવત રહેશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી આજે વલસાડ જિલ્લાની મુલાકાત દરમિયાન વિવિધ ગણેશ મંડળના દર્શને પહોંચ્યા હતા. દરમિયાન તેમણે યુવાનોને માદક પદાર્થના વ્યસનથી દૂર રહેવાની અપીલ કરી હતી. શ્રી સંઘવીએ વધુમાં કહ્યું કે વલસાડ સહિત રાજ્યના બિસ્માર રસ્તાઓનું સમારકામ ટૂંક સમયમાં જ પૂર્ણ કરાશે, તેમજ વરસાદ બંધ થતાં જ તમામ રસ્તાઓનું નવીનીકરણ પણ હાથ ધરાશે. રાજ્યમાં માર્ગ અને મકાન વિભાગ હસ્તકના નુકસાનગ્રસ્ત રસ્તાઓનું સમારકામ 15મી સપ્ટેમ્બર સુધીમાં સંપૂર્ણપણે પૂર્ણ કરાશે. રાજ્યમાં સાર્વત્રિક વરસાદના કારણે રોડ રસ્તાની સર્જાયેલી પરિસ્થિતિને પૂર્વવત કરવા અંગેની વિગતો આપતા રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આ મુજબ જણાવ્યું. શ્રી પટેલે કહ્યું કે રાજ્યમાં 4172 કિલોમીટર લંબાઈના રસ્તાને વરસાદના કારણે નુકસાન પહોંચ્યું હતું. જો કે આમાંથી 2429 કિલોમીટરના રસ્તાનું સમારકામ પૂર્ણ કરાયું છે અને બાકીના રસ્તાનું સમારકામ આગામી 3 દિવસમાં પૂર્ણ કરાશે. ભાદરવી પૂનમના મહામેળાના બીજા દિવસે આજે માઈ ભક્તોનો અવિરત પ્રવાહ યાત્રાધામ અંબાજી ખાતે મા અંબાના દર્શન માટે ઉમટી રહ્યો છે. ત્યારે યાત્રાળુઓની સેવામાં ગુજરાત રાજ્ય વાહન વ્યવહાર નિગમ દ્વારા 1250 જેટલી ખાસ બસો મૂકવામાં આવી છે. તો અંબાજીથી ગબ્બર સુધીની એસટી સેવાનું ભાડું 20 રૂપિયાથી ઘટાડીને 15 રૂપિયા કરવામાં આવ્યું છે. એસટી તંત્ર દ્વારા કરવામાં આવેલ વ્યવસ્થાઓ અંગે માહિતી આપતા વિભાગીય નિયામક કે.એસ. ચૌધરીએ જણાવ્યું કે મા અંબાના દર્શનાર્થે દૂર દૂરથી પગપાળા આવતા ભક્તોને પરત ફરવામાં કોઈ તકલીફ ન પડે તે માટે તંત્ર સુસજ્જ છે.
નિગમ દ્વારા અલગ અલગ 12 બૂથ બનાવી અને સંચાલન હાથ ધરવામાં આવી રહેલ છે. જીએમડીસી ગ્રાઉન્ડમાંથી હિંમતનગર, મહેસાણા અને અમદાવાદ વિભાગ દ્વારા સંચાલન હાથ ધરવામાં આવે છે. આરટીઓ સર્કલથી ગબ્બર વચ્ચે પાલનપુર વિભાગ દ્વારા 20 ગુર્જરનગરી બસો દ્વારા સંચાલન કરવામાં આવી રહેલ છે. મુસાફરોની માગણી અને લાગણીને ધ્યાનમાં રાખીને એસટી નિગમ દ્વારા આજથી સદર રૂટ ઉપર ભાડું જે અગાઉ 20 લેવામાં આવતું હતું તેનો ઘટાડો કરી અને 15 રૂપિયા કરવામાં આવેલ છે.
આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો, જે આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા ટ્વિટર હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. વિશ્વ આદિવાસી અધિકાર દિવસની આજે રાજ્યના આદિજાતિ વસ્તી ધરાવતા જિલ્લાઓમાં ઉજવણી કરવામાં આવી રહી છે. વર્ષ 2007માં સંયુક્ત રાષ્ટ્ર સંઘ દ્વારા 13મી સપ્ટેમ્બરે વિશ્વ આદિવાસી અધિકાર દિવસ જાહેર કરાયો હતો.
છોટાઉદેપુર ખાતે થયેલ ઉજવણી અંતર્ગત એક યુવા શિબિર યોજવામાં આવી, જેમાં સમાજના યુવા કાર્યકરો દ્વારા ભારતના બંધારણમાં આદિવાસી સમુદાયને આપવામાં આવેલા વિશેષ અધિકારોની ચર્ચા કરવામાં આવી હતી. રાજ્યમાં વરસાદને કારણે પાકના થયેલા નુકસાનનું સર્વે કરવા માટે કેન્દ્ર સરકારની એક ટુકડી રાજ્યની મુલાકાતે આવેલ છે. કેન્દ્રની આંતર મંત્રીમંડળ કેન્દ્રીય ટુકડીએ વડોદરામાં નુકસાનીનો તાગ મેળવવા અધિકારીઓ સાથે એક બેઠક યોજી હતી. બાદમાં આજવા સરોવર શહેરના માર્ગો પર પડેલા ભુવાઓનું નિરીક્ષણ કર્યું અને વિશ્વામિત્રી નદીની પણ સ્થિતિની જાણકારી મેળવી. જામનગરમાં અધિકારીઓએ કેન્દ્રીય ટુકડીને વહીવટીતંત્ર દ્વારા કરાયેલી બચાવ કામગીરી અંગેની માહિતી આપી હતી.
सरकार ने ये बताया कि यहाँ पे gujarat में जो बाढ़ की स्थिति रही है उसके आधार पर भारत सरकार ने आदेश देकर एक 7 सदस्यों की टीम का निर्माण करके विभिन्न विभागों का और फील्ड में अलग अलग जिलों का दौरा करने के लिए भेजा है। तो हमने बड़ौदा, खेड़ा, आनंद, सुरेंद्रनगर होते हुए हम जामनगर आए हैं। जामनगर द्वारका देखते हुए दूसरी हमारी एक सब टीम है वो भुज कच्छ वगैरह एरिया में भी गई हुई है, वो भी आज शाम को इधर आए। तो हम राज्य के स्तर पर भी बैठक की है, जिलों में भी कलेक्टर से आंकड़े ले रहे हैं, उसके आधार पर हम फील्ड में जाकर देख रहे हैं कि वस्तुस्थिति क्या है और उसके आधार पर हम अपनी रिपोर्ट तैयार करके केंद्र सरकार।
આ પહેલા કેન્દ્રીય ટુકડીએ ગઈકાલે મોરબીના માળિયા તથા હળવદ તાલુકાના પૂર અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લઈને પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. રાજ્યના મહિલા અને બાળ કલ્યાણ વિભાગના કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાની અધ્યક્ષતામાં નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે સાતમા પોષણ માહની કાર્યશાળા યોજાઈ. કાર્યક્રમ સ્થળે વિવિધ વિભાગો દ્વારા ઉભા કરાયેલા સ્ટોલનું મંત્રીશ્રીએ નિરીક્ષણ કર્યું. આ પ્રસંગે તેમણે જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા અભિયાનને વેગવાન બનાવવા રાજ્યના 4 ઝોનમાં આ કાર્યશાળા થકી મહિલા અને બાળ કલ્યાણની યોજનાઓ જન જન સુધી પહોંચાડવામાં આવશે. મંત્રીશ્રીના હસ્તે વિવિધ યોજનાના લાભાર્થીઓને કીટ વિતરણ પણ કરવામાં આવ્યું. કચ્છના વિવિધ તાલુકાઓમાં પોષણ માહની ઉજવણી અંતર્ગત લાભાર્થીઓને વિવિધ પ્રવૃત્તિ દ્વારા આરોગ્ય, રસીકરણ તથા યોજનાઓ વિશે માહિતગાર કરવામાં આવ્યા. તેમજ લાભાર્થી મહિલાઓ તથા આંગણવાડી કાર્યકરોને નારી અદાલત અને ઘરેલુ હિંસા વગેરે વિશેની માહિતી આપવામાં આવી. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આવતીકાલે દિલ્હીમાં યોજાનાર ચોથા અખિલ ભારતીય રાજભાષા સંમેલનના ઉદ્ઘાટન સત્રમાં સંબોધન કરશે. આવતીકાલે હિન્દી દિવસની ઉજવણીના ભાગરૂપે યોજાઈ રહેલા સંમેલનમાં શ્રી શાહ રાજભાષા ગૌરવ અને રાજભાષા કીર્તિ પુરસ્કારો એનાયત કરશે. તેમજ રાજભાષા ભારતીય સામાયિકના હિકર જયંતિ અંકનું વિમોચન કરશે. ઉલ્લેખનીય છે કે હિન્દીને સત્તાવાર રાજભાષા તરીકે દરજ્જો મળ્યાને 75 વર્ષ પૂર્ણ થયા તે નિમિત્તે આ સંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ગાંધીનગરના દહેગામમાં ગણેશ વિસર્જન દરમિયાન 8 લોકોના મેશ્વો નદીમાં ડૂબી જવાથી મોત થયા છે. અમારા ગાંધીનગરના પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે કે વાસણા સોગઠી ગામની નદીમાં ગણેશ વિસર્જન માટે ગયેલા 10 યુવાનોમાંથી 8 યુવાનોના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે બીજા 2 યુવાનોની ભાળ મેળવવાની કામગીરી ચાલુ છે. કેન્દ્રશાસિત પ્રદેશ દાદરા નગર હવેલી અને દીવ દમણ દીવના બોક્સર સુમિત કુમારની વર્લ્ડ બોક્સિંગ સ્પર્ધા માટે પસંદગી કરાઈ છે. સુમિત કુમાર હવે અમેરિકાના કોલોરાડોમાં યોજાનારી પ્રતિષ્ઠિત અંડર 19 વર્લ્ડ બોક્સિંગ સ્પર્ધામાં રમશે.
હરિયાણામાં ભારતીય બોક્સિંગ સંઘ દ્વારા 8થી 12 સપ્ટેમ્બર દરમિયાન અમેરિકા માટે પસંદગી કરવા સ્પર્ધા યોજવામાં આવી હતી, જેમાં મુક્કેબાજ સુમિત કુમારે 63-67 કિલો વજન વર્ગની રાષ્ટ્રીય સ્પર્ધામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરતા તેમની પસંદગી કરાઈ હતી. સુરત શહેરમાં ઝૂંપડપટ્ટી વિસ્તારને 28 ટકાથી ઘટાડીને 7% કરવામાં આવ્યો છે. સુરત મહાનગરપાલિકા દ્વારા અડાજણ ખાતે યોજાયેલા આવાસ યોજના મકાનોના કમ્પ્યુટરાઇઝ્ડ ડ્રો દરમિયાન કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR પાટીલે આ મુજબ જણાવ્યું. તેમણે સહિયારા પ્રયાસથી આગામી સમયમાં સુરત શહેરને ઝૂંપડપટ્ટી મુક્ત શહેર બનવાની નેમ વ્યક્ત કરી હતી. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. દેશભરમાં 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન કરાશે. રાજ્ય સરકારે ખેતીની જમીનના વેચાણના કિસ્સાઓ માટે ડિજિટાઇઝેશન અને પારદર્શી ઓનલાઈન પ્રક્રિયાને વેગ આપવા મહત્વપૂર્ણ નિર્ણય કર્યા. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આવતીકાલે દિલ્હીમાં યોજાનારા ચોથા અખિલ ભારતીય રાજભાષા સંમેલનના ઉદ્ઘાટન સત્રમાં સંબોધન કરશે. અને દહેગામમાં ગણેશ વિસર્જન દરમિયાન નદીમાં ડૂબી જવાથી 8 લોકોના મોત. આ સાથે જ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.